અહીંયા web portal for insurance of FASTag under exemption category, એટલે કે કોને કોને જે ફાસ્ટેગ માટે જે ફ્રી આપવામાં આવે છે, જેને એક્ઝેમ્પ્ટ કરવામાં આવે છે, તેની જે વિગત છે, કાર છે કે બીજી કોઈ ફોર વ્હીલ ગાડી હોય જે ચલાવતા હોય છે. ગુજરાત સરકાર અથવા ભારત સરકાર તરફથી ઘણા બધા લાભો પણ આપતા હોય છે, જેમ કે ફોર વ્હીલ ખરીદી માટે છે, ફોર વ્હીલમાં જે જીએસટીનું કન્સેશન મળે છે, તેમજ ફાસ્ટેગ જેવી વિગતોમાં સરકાર તરફથી લાભો. ખરીદી બાદ જે કંઈ દિવ્યાંગ મિત્રોને લાભ મળે છે એમાં mechanical vehicle special design and constructed for use of a person suffering from physical disability. એટલે આ તેની આજના આપણે જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ gujinfohimalaysinh. મિત્રો, ઘણા બધા દિવ્યાંગ મિત્રો ફોર વ્હીલ કાર છે કે બીજી કોઈ ફોર વ્હીલ ગાડી હોય જે ચલાવતા હોય છે અને તેને લગતા જે સરકાર તરફથી, ગુજરાત સરકાર અથવા ભારત સરકાર તરફથી ઘણા બધા લાભો પણ આપતા હોય છે, જેમ કે ફોર વ્હીલ ખરીદી માટે છે, ફોર વ્હીલમાં જે જીએસટીનું કન્સેશન મળે છે, તેમજ ફાસ્ટેગ જેવી વિગતોમાં સરકાર તરફથી લાભો મળતા હોય છે. તો આવો જ એક જે ફોર વ્હીલ ખરીદી બાદ જે કંઈ દિવ્યાંગ મિત્રોને લાભ મળે છે તેની આજના આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. વિડીયોને છેલ્લે સુધી જોજો. જો કોઈ દિવ્યાંગ મિત્ર હોય જે ફોર વ્હીલને લગતા લાભ માટેની જાણકારી મેળવવા માગતા હોય તો તમને આ લાભ મળી શકે. તે પહેલાં જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી દિવ્યાંગ મિત્રોના કલ્યાણ માટેની જે કંઈ માહિતી હોય એ અમે આપના સુધી જલ્દીથી પહોંચાડી શકીએ. તો મિત્રો, આજે આપણે જે કોઈ દિવ્યાંગ મિત્રો ફોર વ્હીલ રાખતા હોય તો એમને જે લાભ મળે છે તેમાંથી એક જે એમને ફાસ્ટેગ બાબતની જે લાભ છે તેની આપણે માહિતી મેળવીએ. જેમાં ફાસ્ટેગમાં એક્ઝેમ્પશન એટલે કે એમને ફાસ્ટેગમાં જે આપણે કંઈક કર બાબતે જે રકમો ભરવી પડતી હોય છે તેમાં લાભ મળતો હોય છે. તો મિત્રો, એના માટે જે ત્રણ વિગતો ખાસ જોવાની રહેશે. તો પહેલાં આપણે એમની વેબસાઇટ ઉપરથી માહિતી મેળવીએ કે એમાં શું શું હોય છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તમારે આ જે વેબસાઇટ છે exemptedfastag.nhai, એટલે કે નેશનલ હાઈવેની જે વેબસાઇટ છે .org, એ વેબસાઇટ ખોલવાની રહેશે. એમાં તમે અહીંયા મિત્રો જોઈ શકો છો જે ડાઉનલોડ ફોર્મ છે, ત્યાંથી તમારે પહેલાં વહેલાં એક ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. આ ફોર્મની જે વિગત છે એ પણ ભરવાની રહેશે. ત્યાર પછી જે એસઓપી પોલિસી છે એની પણ વિગત તમે ક્લિક કરશો એટલે એમાં જે એની પોલિસી છે એમાં શું શું હોય અને કઈ રીતે કરવાનું હોય છે તેની બધી માહિતી મળશે. ત્યાર પછી જે આરઓના સર્ક્યુલર છે અને ત્યાર પછી એપ્લિકેશન મેન્યુઅલ છે, એપ્લિકેશન મેન્યુઅલ છે એની જે વિગત છે એ આપણે આગળ વિડીયોમાં જોશું. અને છેલ્લે જે આરઓની મેન્યુઅલ હોય છે. અહીંયા તમે નીચે આવશો મિત્રો તો જેમાં ફાસ્ટેગ લેનની જે પેલું છે એ વિગત જોવા મળશે, જેમાં એપ્લિકેશન માટે લોગિન કરવાનું રહેશે, જ્યાં આપણે લોગિન કરી અને આપણે એપ્લિકેશન એક કરવાની રહેશે. ત્યાર પછી જે આપણી એપ્લિકેશન છે એ આગળ એપ્રુવલ માટે જશે. એમાં તમે નીચે જોઈ શકો છો જે આરઓ લોગિનમાં જશે અને ત્યાંથી એ એપ્રુવલ થશે. અને છેલ્લે જે એનએસઆઈના જે સીઓ ડિવિઝન લોગિન છે એમની પાસે એપ્રુવલ થઈ અને ફાઇનલ એપ્રુવલ છે એ મળશે. ત્યાર પછી આપણે જે ફાસ્ટેગ માટેની જે સર્ટિફિકેટ હોય છે એ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, પહેલાં આપણે જાણી લઈએ કે જે એપ્લિકેશન મેન્યુઅલ છે એ શું છે. એપ્લિકેશન મેન્યુઅલ ઉપર તમે ક્લિક કરશો એટલે એક પીડીએફ ફાઇલ તમને જોવા મળશે. અહીંયા web portal for issuance of FASTag under exempted category, એટલે કે કોને કોને જે ફાસ્ટેગ માટે જે ફ્રી આપવામાં આવે છે, જેને એક્ઝેપ્ટ કરવામાં આવે છે તેની જે વિગત છે. એમાં જે આપણે ખાસ કરીને જોવાનું છે, જેમાં કોણ કોણ છે એની વિગતો બધી આપેલી છે, એનું બેકગ્રાઉન્ડ જે છે એ આખું સમજાવેલું છે, કઈ રીતે આ રૂલ્સ લાગુ પડે છે, એના પર્પોઝ છે, એમાં ડોક્યુમેન્ટ શું શું જોઈએ. હવે જે એની લિસ્ટ આપેલું છે એ લિસ્ટમાં આપણે જે છે એ કેટેગરી આવશે, તમે છેલ્લે જોઈ શકશો, જે અહીંયા ઈમાં જે 34 નંબરના કોડવાળી જે છે એમાં mechanical vehicle special design and constructed for use of a person suffering from physical disability. આપણે આ કોડ યાદ રાખવાનો રહેશે, 34 નંબરનો જે કોડ છે. અને એના માટે જે ડોક્યુમેન્ટ હશે એમાં જે આપણે ફોર્મ જે પહેલાં ડાઉનલોડ કરવાનું કીધું હતું એ ફોર્મ આપણું એક સબમિટ કરવાનું રહેશે. એમાં સાઇન, ફોટો અને જે વિગતો છે એ પણ ભરવાની રહેશે. એક આઈડી પ્રૂફ દેવાનું રહેશે, જેમાં તમે Aadhaar card, PAN card, passport, voter ID, કોઈપણ એક ગવર્મેન્ટ આઈડી પ્રૂફ આપી શકશો. અને છેલ્લું જે છે એ proof of exemption as a applicable, એમાં આપણે દિવ્યાંગતાનું સર્ટિફિકેટ, જે ડિસેબિલિટી સર્ટિફિકેટ કહેવાય છે, એ જોઈન્ટ કરવાનું રહેશે. હવે જે એપ્લિકેશનની પ્રોસેસ છે એ અહીંયા આપેલી છે મેન્યુઅલી, તમે જોઈ શકો છો. આ જે ફાઇલ છે આપણી પીડીએફ, એને આપણે તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકશો અને આપણે જે છે એ ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઈશું, જેથી જો કોઈ દિવ્યાંગ મિત્રોને અહીંયા જોયું હોય તો એ પણ જોઈ શકશે. હવે આપણે એપ્લિકેશન લોગિન કરી અને એની વિગત જોઈએ. તો મિત્રો, આવું જે જોવા મળશે એમાં અહીંયા તમે ન્યૂ યુઝર રજિસ્ટ્રેશન જે દેખાય છે એની ઉપર ક્લિક કરી અને નવા રજિસ્ટ્રેશન કરી શકો છો. નવા રજિસ્ટ્રેશનમાં મિત્રો તમારે જે ફૂલ નેમ નાખવાનું રહેશે, ત્યારબાદ ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને સિટીનું નામ, અને ત્યારબાદ I have read જે એસઓપી પોલિસી આપણે જે અગાઉ જે બતાવ્યું હતું એ એસઓપી પોલિસી છે એમાં ક્લિક કરી અને સબમિટ આપશો એટલે તમને ઈમેલ આઈડીમાં એક મેસેજ મળી જશે અને તેના દ્વારા તમે લોગિન કરી શકશો. લોગિન અને પાસવર્ડ મળે ત્યારબાદ અહીંયા પર તમે એપ્લિકેશન લોગિન કરવાનું રહેશે. એપ્લિકેશન લોગિન કરશો એટલે પહેલાં વિગતમાં તમારે પહેલાં ઈમેલ આઈડી નાખવાનું રહેશે, ત્યારબાદ જે પાસવર્ડ છે એ રાખવાનો રહેશે અને પાસવર્ડ જો ચેન્જ કરી, એડિટ કરીને અપડેટ કરેલ હોય તો એ પ્રમાણે પણ રાખી શકો છો. ત્યારબાદ વેરિફિકેશન કોડ આપી અને લોગિન કરવાનું રહેશે. લોગિન કરશો મિત્રો એટલે આવું તમને એક આખું ફોર્મ જોવા મળશે. હવે આ ફોર્મને આપણે સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા મિત્રો પહેલું તમારે નાખવાનું રહેશે આરઓનું નામ. જે આરઓ છે એ ખાસ કરીને તમે જે રાજ્યમાં આવતા હોય એમાંથી જે આરઓ વિભાગ લાગુ પડતો હોય એ નામ તમારે સર્ચ કરી અને નાખવાનું રહેશે. ખાસ કરીને આરઓ સિલેક્ટ કરતી વખતે ખાસ ધ્યાન રાખજો કે તમારે જે આરઓ ઓફિસ આવતી હોય એ જ વિગત રેખે રાખવાની રહેશે. એ આપણે જે ફાઇલ જોઈતી એ ફાઇલમાં પણ આરઓની વિગત છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે કોઈ પણ એક રેન્ડમલી સિલેક્ટ કરીએ છીએ. ત્યાર પછી અહીંયા તમારે વ્હીકલ નંબર એડ કરવાનો રહેશે, એટલે કે તમારી પાસે જે ગાડી હોય જેના માટે તમે ફાસ્ટેગ એક્ઝેમ્પ્ટેડ માટેનું સર્ટિફિકેટ મેળવવા માંગતા હોય તેનું તમારે નંબર રાખવાનો રહેશે. એક્ઝામ્પલ કેટેગરી, જેમાં તમારે જોશો તો અહીંયા કેટેગરી છે એમાં આપણે જે વિગતમાં જોયું હતું એ પ્રમાણે જે 34 નંબરની જે છે 34 નંબરમાં જે છે મિકેનિકલ વ્હીકલ સ્પેશિયલ જે design construction force of a person suffering from physically disability. હવે અહીંયા જે આપણે ત્રણ વસ્તુ જે છે એ અપલોડ કરવાની રહેશે. એમાં પહેલું જે છે scan copy of RC book, ત્યાર પછી જે ID proof, proof of exemption અને આપણે જે ડાઉનલોડ ફોર્મ કર્યું હતું, આ જે ચાર વસ્તુ છે એ ચાર વસ્તુ અપલોડ કરવાની રહેશે. અપલોડ કર્યા બાદ કેપ્ચા નાખી અને ફોર્મ સબમિટ કરવાનું રહેશે, એટલે જે એપ્રુવલમાં જતું રહેશે. તો આ મિત્રો એક ફાસ્ટેગ એક્ઝેમ્પશનની જે વિગત હતી, જે દિવ્યાંગ મિત્રોને લાભકારી થઈ શકે તે માટે અમે આ વિડીયો દિવ્યાંગ મિત્રો માટે પહોંચાડવાનો પ્રયત્ન કરેલ છે. જે ઘણા બધા દિવ્યાંગ મિત્રો હોય, જે લોકો ફોર વ્હીલરનો ઉપયોગ કરતા હોય તો તેમને લાભ મળી શકે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો દરેક દિવ્યાંગ મિત્રો સુધી શેર કરજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ખાસ કરીને કરજો. દિવ્યાંગ મિત્રો માટેની માહિતી હોય એ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જય હિન્દ.